રાજુલાના જય ભૂતડા દાદા ગ્રુપના યુવાનોએ કર્યું એક અનોખું કાર્ય. આ કાર્યને લોકોએ બિરદાવ્યું. દરેક સમાજના લોકોએ આવા સારા કામ કરવાની કરી અપીલ. આ ગ્રુપ છેલ્લા 3 વર્ષથી સેવાકીય કાર્યો કરે છે, ત્યારે આ વર્ષે તેમણે ખાંભા ગામના પરિવારની દીકરી, આ દીકરીને તેના પિતાના હોવાથી 17 વર્ષ પિતા વગરની છત્રછાયામાં મોટી થયેલ દીકરીને પરણાવવાની જવાબદારી આ ગ્રુપ દ્વારા લેવામાં આવી અને ત્યારે મોટા લીલિયા ગામના એક યુવાન સાથે આ દીકરીના લગ્ન કરવામાં આવ્યા. આ યુવાને પણ તેના માતા ન હોવાનું આ ગ્રુપ દ્વારા જણાવવામાં આવેલ. ત્યારે દીકરીને પિતા અને પરણનાર યુવાનને માતા ન હોવાથી આ બંને પરિવારના તમામ સભ્યો આ પ્રસંગે હાજર રહેલ અને ભૂતળા દાદા યુવા ગ્રુપ દ્વારા ધામધૂમથી અને હિન્દુ શાસ્ત્ર વિધિ મુજબ આ લગ્ન સંપન્ન કરવામાં આવ્યા. પણ સાથે ચમચીથી લઈ અને આ દીકરીને ઘરની અંદર જરૂરિયાત મુજબ તમામ વસ્તુ આ ગ્રુપ દ્વારા આ લગ્ન પ્રસંગે આપવામાં આવી. ત્યારે ખાસ વાત વિદાયની આવી. આ દીકરીનો વિદાય સમય આવ્યો, વિદાયના પ્રસંગ આવ્યો, ત્યારે આ ગ્રુપના તમામ યુવાનો બાપ બની, ભાઈ બની વિદાય આપી. ત્યારે આ પ્રસંગે આવેલ મહેમાનોના આંખમાં પણ આંસુ જોવા મળ્યા હતા. ત્યારે ખરેખર આજના આ યુગમાં આવું કાર્ય કરવાવાળા ખૂબ જ ઓછા લોકો જોવા મળતા હોય છે. ત્યારે આ પ્રસંગમાં આવનાર તમામ લોકોએ આ ગ્રુપને આવું સુંદર કાર્ય કરવા બદલ આ ગ્રુપના તમામ લોકોને અભિનંદન સાથે શુભેચ્છા પાઠવી હતી.
નમસ્કાર, જય ભૂતડા દાદા. અમે ભૂતડા દાદા યુવા ગ્રુપ ચલાવીએ છીએ. આ અમારું ભૂતડા દાદા યુવા ગ્રુપ છે અને આ રાજુલા તાલુકામાં અને આજુબાજુના એરિયામાં અમે દરેક જરૂરિયાતમંદ જે પણ કોઈ હોય છે એવો સેવાકીય પ્રવૃત્તિવાળું ગ્રુપ ચલાવીએ છીએ કે કરિયાણા કીટ આપીએ છીએ, પછી કોઈ બાળકોને ભણવામાં મદદ એ રીતના કરીએ છીએ. અને આ આજનો આ જે પ્રસંગ છે એમાં એક જરૂરિયાતમંદ દીકરી છે જે ખાંભા ગામની દીકરી છે અને બેનનું નામ છે ખુશાલીબેન. અને ખુશાલીબેન જે છે એને એના પપ્પા ગુજરી ગયા અને 17 વર્ષ થઈ ગયા છે અને એકદમ જરૂરિયાતમંદ દીકરી છે. તો અમારા ગ્રુપનો ધ્યેય એવો છે કે સેવા, માનવ સેવા એ જ પ્રભુ સેવા. તો આજે આ દીકરીનું લગ્ન અમારું એક ભૂતડા દાદા યુવા ગ્રુપ અમે સૌ મળી અને એક આયોજન કર્યું છે સેવાકીય પ્રવૃત્તિ તરીકે. બસ એ સાથે જય ભૂતડા દાદા.
અહેવાલ યોગેશ કાનાબાર, સબંધ ભારત ન્યૂઝ, રાજુલા.